આજે બનાવવાનું છે ભાજી પાઉં. બે ટામેટાં, ત્રણ બટાકા, એક ગાજર, થોડું પાણી નાખવું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું મીઠું નાખીને ચાર સીટી મારવી. ચાર સીટી બંધ, ચાર વાગી જાય પછી ગેસ બંધ કરી દેવો. ભાજીપાઉં ખોલીને પછી સબ્જી ક્રશ કરી દેવી બધી. ચાર ડોકલી તેલ છે. તેલ ગરમ થઈ ગયા પછી લસણની ચટણી ત્રણ ચમચી નાખી દેવી. પછી હલાવી ચટણી.
થોડી શેકાઈ જાય પછી ડુંગળી નાખ, એક નંગ ડુંગળી. Gas medium. ડુંગળી સંતરાઈ જાય પછી કેપ્સિકમ એક નંગ, કેપ્સિકમને થોડું સંતરાવા દેવું. પાંચ મિનિટ પાંચ મિનિટ સંતરાવા દેવું. સંતરાઈ જાય પછી ટામેટાં એક ન એક નંગ નાખવું, નાનો ટામેટો, એને હલાવી દેવું. આપણે સબ્જીમાં શાકમાં મીઠું નાખ્યું હતું એટલે સબ્જી પ્રમાણનું મીઠું નાખવાનું છે, એક ચમચી. બે મિનિટ ચડવા દેવા, પછી પછી બધા શાકને આમ ક્રશ કરી દેવું. ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ. હળદર નાખીએ તો સ્વાદ બદલાઈ જાય છે, એટલે હું હળદર નથી નાખતી. કાશ્મીરી લાલ મરચું બે ચમચી, ભાજી પાઉં મસાલો બે ચમચી, મસાલો ના બળે એટલે પાણી નાખવું થોડું. પછી તેલ છૂટે એટલે બાફેલું શાક નાખી દેવું. અડધું ગ્લાસ પાણી નાખવું ગરમ. પાણી નાખીને હલાવી દેવું. પછી ભાજી પાઉંમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવું. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવું, પછી ઢાંકી દેવું. એક ચમચી બટર નાખ્યું, પછી કોથમીર નાખવી.